વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના વાવના બુકાણા ગામમાં ગૌશાળામાં પાંચ ગાયોના મોત નીપજ્યા છે. ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે, જેમાં પાંચ ગાયોના મોત નીપજ્યા છે. એરંડા ખાઈ જતા ફૂડ પોઈઝનિંગ થયા હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ત્યારે પશુ ડોક્ટરની મહેનતે પંદર ગાયોને સારવાર આપી, જ્યાં ગૌશાળાની ગાયોને અનેકવાર મોત થઈ ચૂક્યા છે. ત્યારે બનાસકાંઠાનો આ બનાવ સામે આવ્યો છે. બનાસકાંઠાના વાવના બુકાણા ગામમાં ગૌશાળામાં પાંચ ગાયોના મોત નીપજ્યાના સમાચાર સામે આવે છે. ફૂડ પોઈઝનિંગની અસર થઈ અને જેમાં પાંચ ગાયોના મોત નીપજ્યા છે. એરંડા ખાઈ જતા ફૂડ પોઈઝનિંગ થયું હતું એ પ્રકારનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ત્યારે પશુ ડોક્ટરની મહેનતે પંદર ગાયોને સારવાર આપી છે. ગૌશાળાની ગાયોના અનેકવાર મોત થઈ ચૂક્યા છે.
વાવ તાલુકાના બુકણા ગામે ગૌશાળાની ગાયો જ્યારે ભેળ પડતી હોય ત્યારે એરંડાની અંદર ચરવા જતી હોય અને ફૂડ પોઈઝનના કારણે પચીસથી વધુ ગાયો બીમાર થઈ, પાંચ જેટલા ગાયોના મોત થયા છે અને બીજી ગાયોની તાત્કાલિક ધોરણે સારવાર કરતાં બચાવી શકાય છે, પરંતુ મોટી હાનિ થતાં બચી છે. ભગવાનને પણ આપણે પ્રાર્થના કરીએ, સાથે સાથે આપણે એના સ્થાનિક લોકોને વિનંતી કરીએ કે આવો એરંડાનો કોઈ પાક હોય તો એની અંદર રોટોવેટર કે ખેડ કરી અને ખેડાવી દેવા સારા. જો તમારે પુણ્ય કરવું તો પચાસ સો બસો પૂળા કે એકાદ ટોલું આપણે દાનમાં આપી શકીએ છીએ. પણ આ મોટી હાનિ આજે થઈ છે, અમારી નજરની સામે થઈ છે અને રોડ ઉપર ચાલતી ગાયો ટપોટપ પડતી હતી અને ડૉક્ટર આવ્યા અને તાત્કાલિક ધોરણે બંને ડૉક્ટરો સારવાર ચાલુ કરી, બધા ગૌ ભક્તો આવ્યા અને ખૂબ મહેનતના કારણે અથાગ પ્રયત્નો કર્યા ત્યારે બીજી ગાયોને બચાવી શકાય છે. પાંચથી વધુ પશુઓના મોત થયા છે. દુઃખની.